તો મિત્રો, ડીઝલ ખૂટી ગયું છે.
નમસ્કાર મિત્રો, અમારા દિનેશભાઈ ગાડીમાં ડીઝલ ખૂટી ગયું છે.
ભાઈ, ગાડી ભાઈ, આની અંદર માલ કેમ થાય જો ખાલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. અને અત્યારે આપણે આવી ગયા છે હિંડોળા, જો કે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધાને ગુડ આફ્ટરનૂન. મિત્રો, આપણે આવ્યા છે અત્યારે પંચરવાળાની દુકાને, જો કે આપણે ગાડીમાં છે ને પંચર પડી ગયું છે, તો પંચર કરાવવાનું છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે છે ને વાઇફર લઈ આવ્યા છે ભાઈ. આ વાઇફર છે ને ખરાબ થઈ ગયું છે, આમાં ગાડીમાં જે લગાડેલું છે ને ખરાબ થઈ ગયું છે, એટલા માટે બે વાઇફર લઈ આવ્યા છે. આ ઓલી સાઈડનું છે ને આ છે ને આ સાઈડનું છે. કેમ કે આ પાણી આમાં છે ને કપાતું જ નથી, પાણી બહુ રહે ને એટલે થોડુંક દેખાય ઓછું, એટલા માટે વાઇફર લઈ આવ્યા છે નવા. તો ચાલો, આને કરી દઈએ ફીટ. આપણે આપણા ગાડીના વાઇફર લાગી ગયા છે. જોઈ લ્યો, ઓલી બાજુથી નાખવાનું થાય, એક બાજુ નાખી દીધું છે. ટાયર પણ પંચર થઈને અહીંયા બોલ ટાઈટ કરી દીધા છે, મતલબ મશીન મારવાનું બાકી છે. અંદરનું ટાયર છે ને ફાટી ગયું હતું, પેજ માર્યું છે, હાલશે હવે. तीन નંબર મારી દેના, ખુલ ના જઈએ. તો ભાઈ, કેવી રીતે જેક ઉતારવાનો જો ખાલી છે ને આને સાઈ હોય છે, આને ફેરવાનો જો. પછી ટાયર બેઠી દીધો. પછી ને થોડુંક દબાવવું પડે એટલે છૂટો પડી જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બધું કામ કમ્પ્લીટ કરાવીને એવા છે ને હવે જવાનું છે આપણે ભાવનગર. જો કે અહીંથી પીપાવાવ પોર્ટથી કાંકરા ભરીને, ઇમ્પોર્ટેડ કાંકરા ભરીને ભાવનગર જવાનું છે. આપણે અત્યારે લગી સુત્રાપાડા હતા, પણ અત્યારે છે ને ભાઈ ભાવનગર જવાનું છે. મતલબ આ બધું અહીંથી સેફ્ટી પાસ ને એવું બધું બનાવી નાખ્યું ને રોડ ઉપર નીકળી ગયા છે, તમે જોઈ શકતા છો. હવે તો જાય છે કાંકરા ભરવા અને જોઈએ છે ખાલી કરવા જવાનું ક્યાં છે એ બધું આપણે ખબર છે નહીં. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો બધું આગળ બતાવતો રહીશ તમને.
તો ભાઈ જો ભરવાનું કેવું છે ને, જો તમે ખાલી પાણી નદીમાં ટાંકવાનું છે આપણે. વિપુલ, આમાં ફૂતે એવું નથી ને? ફૂતે એવું નથી ને? તો તો વાંધો નહીં. આપણે છે ને ભાઈ મોબાઈલ છે ને સ્ટેન્ડમાં લગાડી દીધો છે, તમને બતાવું. જો ઓહ, અહીંયા ખાડા છે, શું છે આમાં? નદી છે, તો પાણી જોશે આમ તો. જો આ તળાવની અંદર જ ભરવાની છે એમને આપણે. ભાઈ જો ગાડી કેવી રીતે મારે ભરવાનું છે પાણી તળાવમાં. આમાં ખાડો ફાડો આવી જાય નકર પાછો આગળ નહીં જાય. હા હા હા, એ કેમ છે ભાઈ? જો લોડર કેમ ભરે છે અહીંયા પાણીની અંદર. વિપલા આગળ લેવાનું કે કે આડી ભાઈ છે ને ટપાલ લેવા છે ને, પાણી આવી લઈ જાઓ. એ કે કે ભેગો નહીં થાય આમાં. ફાઇનલી મિત્રો આપણો ભરવાનો વારો આવી ગયો છે. જો પાણીમાં કેમ છે ભરવાનું, જો તમે ખાલી. આપણે આ માલ લઈ જવાનો છે અહીંથી ભરીને. જો તો મિત્રો જહાજ લાગેલી છે, તમે જોઈ લો. અહીંયા છે ને આ ફોર વ્હીલ ની જહાજ લાગેલી છે, તમને થોડુંક ઝૂમ કરી દો એટલે દેખાય સારું. જો આ છે ને ભાઈ મોટા મોટી જહાજ લાગેલી છે અહીંયા. ફોર વ્હીલો છે ને બધી એમાં માઈ જાય. આપણે છે ને અહીંથી અંદર વહી જવાનું છે.
તો મિત્રો, વાગી ગયા છે રાતના દસ ને આપણે ભરીને નીકળી ગયા છે અત્યારે. હવે બહુ ટાઈમ ખોટી થઈ ગયા. અહીંયા ભરવામાં છે ને ભાઈ બહુ વાર લાગી ગઈ. તમે જોઈ શકો છો, અત્યારે છે ને આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા છે. હવે જઈએ છીએ સીધા આપણે ભાવનગર. તો આપણે મળશું ભાવનગર બાજુ. કેમ કે કન્ટિન્યુ આપણે હાંકવાની થાય, લગભગ રાતના બે ત્રણ ત્રણ વાગી જાય. તો એ જ આખી બસ ખબર પડે કેટલા વાગ્યા છે. કેમ કે આ લોકેશન આપણે જોયું નથી, રસ્તો ક્યાં છે એ ખબર નથી. પણ વાગ્યા જઈએ છે ભાવનગર જઈને મેપ મારવાનું છે, ક્યાંથી ક્યાં હાલવાનું છે ખબર પડે પછી. સિટીમાંથી હાલવાનું છે એમ છે બધી. ચાલો તો મળશું હવે આગળ. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે છે ને ભાવનગરના બ્રિજ ઉપર પહોંચી ગયા છે. તો તમને બતાવું, ઝૂલતો બ્રિજ છે અહીંયા. અહીંથી આપણે એન્ટ્રી થાય. અત્યારે વાગી ગયા છે એક. અત્યારે ભાઈ ઝૂલતો બ્રિજ છે ભાવનગરની અંદર. એટલે આમ બહાર બહાર નીકળે ને ત્યાં આવે. એક નંબર બ્રિજ છે, કાંઈ ઘટે નહીં. હવે આપણે ભાઈ અહીંથી છે ને દસ કિલોમીટર રહ્યું છે હવે ખાલી કરવાનું લોકેશન. પણ અત્યારે કઈ ખાલી થાય નહીં, ત્યાં જવું ને તોય. કેમ કે દિવસના બાર એક વાગે ગાડી લે છે. હવે જઈએ હવે ત્યાં, પછી ત્યાંની પોઝિશન શું છે ખબર પડે. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર થઈ ગઈ છે મસ્ત મજાની. જો આપણી ગાડી અહીં પાર્કિંગમાં લગાડી દીધી છે ને એનું પાર્કિંગ ભાઈ આવું છે. હવે આમ લાઈનમાં જેમ આમ લગાડી દેવાની, કોઈ ભાવ એનો છે.
અહીંયા છે ને ભાઈ પાણીનું તળાવ ભરેલું છે પાછળ, કેવું છે મસ્તનું જો, આમ આમ શિયાળ સુધી તળાવ જ દેખાય છે. હવે ગાડીમાં આપણો છે ને બીજો વારો છે, પણ આમાં એવું છે દસ ગાડી ક્યારે છોડે, દસ ગાડી છોડે ને એટલે માઇકમાં બોલે, જે પેલા જાય ને એનો પેલો વારો આવે એમ છે. હવે નવ વાગ્યાનું કીધું છે, તો એ છે શું થાય. બાકી તો આ છે ને ભાઈ શેડ છે ને, કોલસાનો શેડ છે, બહુ મોટો છે, જો કેવડો મોટો છે. અંદર છે ને આપણે ખાલી કરવા આ બાજુ જવાનું છે, આ સાઈડમાં છે એનો પ્લાન ખાલી કરવાનો. ગેટ આપણે આ બાજુ છે, ખાલી કરવા જવાનું. મતલબ અહીંયા છે ને ભાઈ કંઈક લાકડાની એક વસ્તુ આપે, એ સેન્સર વાળું હોય, એ આપણે આમ સેન્સર ગેટે દેખાડીએ ને એટલે આ ગેટ ખુલી જાય છે. તો મોબાઈલ અલાઉટ હોય તો તમને બતાવીશ તી. તો લાકડાનું હોય એમાં દેખાડી, તો લાકડાની અંદર હું ફિટ કરેલું તો ખબર નથી, પણ એ દેખાડીને એટલે ગેટ ખુલી જાય દરવાજા. શું હોય તો ખબર નથી, તો પછી ખબર પડે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, જાય એટલે અંદર બતાવીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે અંદર ગાડી લઈને. તો કાંઈ છે ને ગાડી ખાલી કરવાની છે ઓફરે ભાઈ, આવો કોઈ પ્લાન છે અહીંયા. જો મોબાઈલ એવું કંઈ છે નહીં, સિક્યોરિટી બિક્યોરિટી કોઈ છે નહીં, એટલા માટે દેખાડું છું. બાકી આપણે ગેટ જ ક્યાંય અહીંયા ડમ્પિંગ કરવાની છે આ ઓફરે. હા લગાડી આમાં છે ને ભાઈ કાંટા જેવું હોય, લાઈનથી લાઈન હોય, હાફ પીસ ઓફિસનું હોય, એમાં લગાડી દેવાનું, પછી ત્યાં ખાલી કરવાનું. ખાલી થઈ જશે ગાડી, નીકળે છે હવે. હવે વિપુલવાળી ગાડી લાગશે, કેમ કે આપણી ત્રણ ગાડી હારે હશે. ચાલો આપણે લગાડી દઈએ આગળ વિપુલની જગ્યા ઉપર. આમાં છે ને ભાઈ ગમે આવે ને પાછળથી લગાડી દે આગળ. તો ભાઈ વિપુલની ગાડી ખાલી થાય છે. તો તો ભાઈ કેટલી ખાલી ડમ્પિંગ કેટલી થાય ને તમે જો ખાલી ઊંચી કેટલી થાય. આ છે ને કોલિયાર છે, અહીંયા કોલસો ના આવે. તો ભાઈ કેવી રીતે ઊંચું થાય છે, તો આ છે ને લાઈનની ગાડી આવે ને, બોડી ગાડી હોય ને એના માટેના જેક છે, તો ઊંચો થાય ને ભાઈ કેમ ગાડી ડમ્પિંગ કરતા એની જેમ જ હોય ને અહીંથી. વિપુલની ગાડી છે ને ખાલી થઈ ગઈ છે. ચાલો આપણે લગાડી દઈએ ફટાફટ, ખાલી કરી નાખીએ પછી સાઈડમાં રાખી દઈએ, કેમ કે ઓફર ભરાઈ જશે જોઈએ છે. ભાઈ આની અંદર માલ કેમ થાય જો ખાલી. હવે એના અંદર ખાલી કરવાનું, બધા અંદર છે ને બેલ્ટ હોય, બેલ્ટની અંદર આવેલો હોય.
શું કયો?
ખાલી કરીએ ગાડી.
ખાલી કરીએ ગાડી. હવે ખાલી થાય ત્યાં ખાલી થાય.
બપોરે જામ થઈ ગયું.
ઓલા બે ગાડીઓ ખાલી કરીને જાય ત્યાં ભરાઈ ગયો આખું. આજે એક વાર છે, જો કેમ ઓછું થયું. ભાઈ ગાડી આ છે ને ભાઈ, જો ખાલી લાકડા જેવું છે. આની ઉપર જે કરવાનું હોય ને બધું આની ઉપર થાય છે. આ સેન્સર હોય આની અંદર, શું હોય તો કઈ ખબર નથી. આ સેન્સર દેખાડીએ ને આપણે એટલે કાળા બધું કાંટો બાટો બધું કમ્પ્લીટ થઈ જાય. આપણે ગાડી છે ને બધા અહીં લગાડી દેવાની. અહીંથી કે ભાઈ આપણે કાગળિયા લઈને જવાનું ઓફિસ. અહીંયા ઓફિસે ત્યાં જવાનું બિલ લઈને. ચાલો પેલા કરાવીએ બધી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જવાનું થઈ ગયું છે દહેજ. તો કે આપણે રાઉન્ડ મારીને પાછા અહીંયા નિમક ભરવા જવાનું છે. કેમ કે પહેલા અહીંથી આપણે નારી ચોકડી ગયા, નારી ચોકડીથી પાછા રિટર્ન રાઉન્ડ મારી પાછા અત્યારે રાઉન્ડ મારી પાછા અહીંયા નિમક ભરવા જાય છે. કેમ કે યુટર્ન લેવા જવું પડે. અહીંયા આગળ એક ગાડી જે આપણે હાલી આવે છે, વિપુલ વાળી ગાડી છે ને એ હાલી આવે છે, તમને બતાવું. રાઉન્ડ મારી પાછા આપણે અહીંથી અંદર કરવાનું રહી. ભાઈ જવાનું તો આપણે મોરબી તો બંધ ગયું. અત્યારે આપણે જવાનું છે હવે નિમક ભરીને દહેજ. વિપુલ વાળી ગાડી આવે છે, યુટર્ન લઈને આગળ આવે છે પાછો અહીંયા. એમ છે. ચાલો જઈએ છે નિમક ભરવા. આ રસ્તામાં છે ને ભાઈ ગાડી ખૂતી એવું છે, અઘરું છે. જોઈ છે, સારો રસ્તો હોય તો વાંધો નહીં આવે, નકર તો. ફાઇનલી મિત્રો આવી અત્યારે આપણે આવી ગયા છે નિમક ભરવા અને આપણે ગાડી ભરવાનું ચાલુ કરી દીધી. એમાં સરપંચ ને વાંધો નહીં, તેત્રી બકેટ આપણે નાખ લેવાના છે. આપણે છે ને તેત્રી બકેટ નાખવાના છે, તેત્રી ટન લઈ જવાના છે એટલા માટે. જો મશીન કેમ ભર્યા છે આપણે ખારામાં. અત્યારે પ્લાન્ટ બંધ થઈ ગયો છે. બાકી ભાઈ વરસાદ પાણી કઈ છે નહીં, પણ આમ નજારો સારો છે એક નંબર. જો તો મિત્રો ડીઝલ ખૂટી ગયું છે.
નમસ્કાર મિત્રો, અમારા દિનેશભાઈ ગાડીમાં ડીઝલ ખૂટી ગયું છે એટલે વિપુલભાઈની ગાડીમાં ડીઝલ કાઢે છે. જો તમે આ ગાડી વાળાના ખેલ કહેવાય, જો આ ખેલ નાખ્યો મદારી અહીંયા. જો તમે આ ધોલેરા હાઈવે, ધોલેરા અમદાવાદ હાઈવે છે મિત્રો, ને આ નદી જુઓ, જો જુઓ મિત્રો ખેલ કરે તમે. વિપુલભાઈ જાય છે અમારે કેન્યુ લઈને નાખવા.
જો તો ખરા, દેખાડો ખરા, હેઠે દેખાડો, નદી આલી જાય આમ.
મિત્રો આ નદી જો કોક મારી ગાય.
આમ જો, આમ ખાલી નદી જાય, આમ જો તમે ખાલી ડીઝલ
જો મિત્રો એટલું તો નદીમાં ઢોળાઈ ગયું,
ઓલે પણ ભોગી ગયું કે જેમ તેમ ઢોરાઈ ગયું. કેટલા લીટર કાઢ્યું છે? બાર લીટર, બાર લીટર કાઢ્યું ને, બાર લીટર કાઢ્યું.
બાર લીટર નીકળ્યું. આ મદારી છે ભાઈ, જો આ મદારી ખેલ નાખવા વાળા.
હા, શેઠ આમ જઈને આપણે શું કરીએ સરપંચ?
વિપુલભાઈ ઉતાવળ રાખો થોડુંક, હજી હજી મંજિલ બહુ આગી છે. મિત્રો આ છે ચોખાનું વાવેતર.
સાહેબ ફોન કર્યો તો એટલા માટે કે અમારા ગાડીમાં ડીઝલ ખૂટી ગયું હતું.